શું એટલું સહેલું છે કોઈ વ્યક્તિને ભૂલી જવું? સલાહ દેવાવાળા તો ઘણા બધા કહેતા હશે કે જે વ્યક્તિ તમારી સાથે ખોટું કર્યું છે, જે તમારી લાગણીને સમજતું નથી, જેની ફિતરત જ છે, કૂતરાની પૂંછડી વાંકી જ રહી, ક્યારે સીધી થાય જ નહીં, તો એ વ્યક્તિને મૂકી દેવું જોઈએ, એ વ્યક્તિને મૂકીને આગળ વધવું જોઈએ, તમારા લાયક વ્યક્તિ આવી જશે, તમને સારી રીતે સાચવશે. શું ખરેખર મનને અને દિલને સમજાવવું સહેલું છે કે ભાઈ તું એને છોડી દે, એના કરતા તને બીજું વ્યક્તિ મળી જશે, સારું વ્યક્તિ મળી જશે, તું એના ભેગું ખુશ રહીશ? એ આને સમજાવી શકાય, આને કેમ સમજાવવું? આને કેમ સમજાવવું કે વ્યક્તિને છોડીને જિંદગી જીવવી જીવવાની છે? હે ને, કહેવાવાળા તો કહી દેશે, અને સો ટકામાંથી પંચોતેર ટકા એવા લોકો હશે ને જે પોતાની ફિલિંગ છોડી અને મા બાપ માટે, પોતાના પરિવાર માટે પોતાના પ્રેમની બલિ આપે છે, જતું કરે છે અને મા બાપને ગમે છે ને ત્યાં લગ્ન કરે છે. અને આ હકીકત છે આપણા સમાજની. ઘણા છોકરા છોકરીઓ એવા હશે જે કોઈને પ્રેમ કરતા હશે, કાં એને જ્ઞાતિ પ્રોબ્લેમ થયો હશે, કાં નોકરીનો પ્રોબ્લેમ થયો હશે કે છોકરો નોકરી નથી કરતો, એનો એટલો પગાર નથી, એ તને કેવી રીતે સાચવી શકશે, એનો પરિવાર આવો છે તેવો છે, આ એ આ જ્ઞાતિનો છે. ભાઈ પ્રેમ થયો તો ત્યારે એવું થોડું કોઈ વિચારે કે કઈ જ્ઞાતિનો છે ને કેટલા પૈસા કમાય એ જોઈને પ્રેમ થતો હશે? પ્રેમ તો બસ થઈ જાય છે. ઘણા લોકો એવા હશે જેને, અને છે પણ, મને ઘણા બધા લોકોના મેસેજ પણ આવે છે જે કહેતા હોય કે મા બાપ માટે લગ્ન કર્યા છે તો જાણે એવી રીતે જીવીએ છીએ જાણે અંદર જીવ જ નથી. કેવી રીતે સમજાવવું કે હવે જીવવાનું મન નથી થતું? કેવી રીતે મા બાપને સમજાવવું, કેવી રીતે સમાજને સમજાવવું કે અમે કેમ જીવીએ છીએ? બહુ અઘરું છે. કદાચ કોઈ સારા માણસ જોડે જે મા બાપ લગ્ન કરાવે ને તો એ વ્યક્તિ કરોડોપતિ હશે ને તો પણ ક્યાંક તો ખોટ લાગતી જ હશે અંદરથી કે કદાચ એ વ્યક્તિ હોત ને તો વાત કંઈક અલગ જ હોત, એનાથી આમ આમ સુકૂન ને શાંતિ તમને મળત. પણ બધી જગ્યાએ સુકૂન અને શાંતિ નહીં મળે તમને, અને ના જ મળે. તો જીવવા ખાતર જીવતા હશે મા બાપ માટે અને આ સમાજ માટે, કે આ સમાજ કાલે ઉઠી અને મા બાપને આંગળી ના ચીંધે કે તમારો દીકરો કે તમારી દીકરી બીજી કાસ્ટમાં લગ્ન કર્યા છે અને આવી કાસ્ટમાં લગ્ન કર્યા છે, અમારો છોકરો તો નોકરી કરે છે, અમારા છોકરાએ તો જો અમારી કાસ્ટની છોકરી રૂડી રૂપાળી લઈ આવ્યા છે. બસ આ મેણા ટોણાને લીધે જ મા બાપ ક્યાંક ને ક્યાંક છોકરા પોતાના બાળકોની, છોકરા કે છોકરીની ખુશીઓની બલી આપી દે. એવું વિચારે કે તમે લગ્ન કરી લો ને અટાણે, પછી ધીમે ધીમે તમને ભૂલાઈ જશે, પછી બધું ભૂલાઈ જાય એવું કહેતા હોય. ભૂલાઈ બધું જાય, સમય સાથે હે ને બધાય ઘાવ ભરાઈ જાય, પણ જ્યાં એક માણસ જે અંદર હોય ને, એવું હોય ને કે એના ભેગી આખી દુનિયા ફરશું ને મજા કરશું, ભલે મજા કરીએ કે ના કરીએ, જો ઉતાર ચઢાવ બધાની લાઈફમાં આવતા હોય અને સ્ટ્રગલ કરવું પડે, કોમ્પ્રોમાઇઝ કરવું પડે, બધે જ કરવું પડે, લવ મેરેજ કરો કે અરેન્જ મેરેજ કરો, બધે કરવું પડે. પણ જે મજા તમે પ્રેમ કરતા હોય એ વ્યક્તિ સાથે તમારે કોમ્પ્રોમાઇઝ કરવામાં જતું કરવામાં મજા છે ને, એ વ્યક્તિ તમને મા બાપ કરાવશે ને ત્યાં નહીં મજા આવે. એટલે મારો કહેવાનો મિનિંગ એવો નથી કે લવ મેરેજ કરવા જોઈએ. મારો કહેવાનો મિનિંગ એ છે કે જો કોઈ મા બાપ મારો આ વીડિયો જોવે ને, તો હું એને એટલી રિક્વેસ્ટ કરીશ કે બસ એક વખત તમારા છોકરાને કે તમારા છોકરીને કોઈ છોકરો કે છોકરી ગમતા હોય ને, તો એક વખત જોઈ લેવું જોઈએ કે વ્યક્તિ કેવો છે કે કેવી છે. કેમ કે પછી એને આખી જિંદગી એના અંદરથી કંઈ અફસોસ ના રહેવો જોઈએ કે મેં લગ્ન એની હારે કરી લીધા હતો, મેં મા બાપનું ના વિચાર્યું હતું, મેં સમાજનું ના વિચાર્યું હતું. એ જે એક વસવસો અંદરથી રહી જાય છે ને, એ આખી જિંદગી આમનામ રહી જાય છે. અને પછી માણસ છે ને ખાલી જીવવા ખાતર જ જીવે છે. અને આ હકીકત છે. જય ગાત્રાળમાં.